એટલે એક પણ કામ ભ્રષ્ટાચાર વગર નથી થતું. અને અત્યારે તમે એમ કહો છો કે અમને ઉપરથી સત્તા નથી, તો 8-8 મહિના સુધી, 8-8 મહિના સુધી તમે આ કામ પાટીએ નથી ચડાવી શક્યા, તો તમને અમે દિન 6ની મોહલત દઈએ છીએ. 6 દિવસની અંદર તમે તમામ પોર્ટલોને અરજી કરી ચાલુ કરો તો હું બહુ જવાબદારીપૂર્વક કહું છું, અમારામાં તેવડ છે, ધોકા લઈને આવશું, મારવા પડે તો મારશું, અને અહીંયા તાળું મારી દેવું પડે આ નગરપાલિકાને તો લોકોને લઈને તાળું મારી દેશું, કેમ કે નકર તાળું મારેલી જ નગરપાલિકા છે. હું લોકોને વિનંતી કરું છું કે તમે હવે આ સહન કરવાનું બંધ કરો. બહારથી જે અરજદારો હોય છે કે આટલી સહન શક્તિ આ ગામની, હવે લોકો સહન કરશે નહીં, લોકો જાગૃત કરશું અને જો કામ નહીં થાય તો અમે ઉગ્ર આંદોલન કરશું.
ધારી તાલુકા કોંગ્રેસ પ્રમુખ રવિભાઈ હિરાણીએ ધારી નગરપાલિકાને માત્ર 6 દિવસનું એલ્ટીમેટમ આપેલું છે. પોતાની હૈયાવરાળ મીડિયા સમક્ષ ઠાલવીને અરજદારોને જે ધરમ ધક્કાઓ ખાવા પડે છે એ બાબતે આજ રોજ નગરપાલિકા ઓફિસની રૂબરૂ મુલાકાત લીધેલી હતી. ત્યારે લોકોની પણ એવી ફરિયાદ છે કે ચીફ ઓફિસર ઘણા દિવસથી ધારી ખાતેની ઓફિસ સુધી આવેલા નથી. ચીફ ઓફિસરને ટેલિફોનિક રજૂઆત કરવામાં આવે છે, પરંતુ અરજદારોને સંતોષકારક જવાબ આપવામાં આવતો નથી. નગરપાલિકાના ચીફ ઓફિસર આજ રોજ પણ ગેરહાજર હતા, જે બાબતે કર્મચારીઓ સાથેની વાતચીત પહેલા તો આપ સાંભળો.
નમસ્કાર સાહેબ, ચીફ ઓફિસર સાહેબ આવવાના છે?
હા, કદાચ આવે.
અંદાજિત કેટલા દિવસથી નથી આવ્યા? એ પેલા તપાસ કરી ત્યારે નહોતા.
એ રોજ ન હોય ને, આવ્યા હોય 2-4 કલાક તો આવી જાય.
બરોબર. આ લગ્ન નોંધણી કાર્યક્રમ ને બધું ચાલુ થઈ ગયું છે? લગ્ન નોંધણી ને બધું?
નોંધણીમાં ફાઇલ લઈ લે છે, એમને બગસરા મોકલી દે, ત્યાંથી ડેટા એન્ટ્રી થઈ જાય.
લગ્ન નોંધણી કરાવવી હોય ને, કોઈ છોકરો છોકરી ભાગીને કરે ને, એ જ દિવસે લગ્ન નોંધણી થઈ જશે. પણ જો વાલી હોય લગ્ન કરાવે ને, તો અહીંયા તમને ફાઇલ દેવાની, આ છે 3 ધક્કા ખાવાના છે. આ વાસ્તવિકતા છે. તો એના માટે તમે અહીંયા છે ને કોઈ ઓથોરિટી આપો કે તાત્કાલિક કોઈ અરજદારો ધક્કા ન થાય.
અત્યારે તો ઓથોરિટી મને આપી, મારી રૂબરૂ સહી કરી ફાઇલ લઈ લઉં છું.
પછી બાંધકામ મંજૂરી લઈને સાહેબ કઈ? બરોબર. કેટલા દિવસે આપી દો પછી?
પછી બગસરા મોકલી દઈએ એટલે ડેટા એન્ટ્રી થઈ જાય, એટલે જો જનરેટ થઈ જાય પ્રમાણપત્ર.
મારું એ જ કહેવાનું, ડેટા એન્ટ્રી માટે અહીંયા કઈ જોગવાઈ કરો. મેં તમને કીધું ભાગીને લગ્ન કરે અને ત્યારે તે દિવસે લગ્ન નોંધણી મળે છે અને એના વાલીઓ રાજી ખુશીથી જે કરાવે છે એના અઠવાડિયું 10 દિવસની રાહ જોવાની છે, તો એ ગેરવ્યાજબી વાત છે સાહેબ. બીજું આ બાંધકામ મંજૂરી લઈને કઈ અપડેટ થયું છે?
બાંધકામ મંજૂરીનું લગભગ 125 ચોરસ મીટર સુધીનું બાંધકામ હોય ને સ્ક્વેર મીટર સુધી, એને અહીંયા ઓફલાઈન અરજી આપી દેવાની છે. એનાથી મોટું હોય તો ઓનલાઈન અરજી કરવાની.
ઓનલાઈન પોર્ટલ ચાલુ થઈ ગયું છે?
ઓનલાઈન પોર્ટલમાં લગભગ નામ થવા માંડ્યો છે હવે.
બરોબર, ટૂંકમાં એક અરજી ઓનલાઈન થઈ નથી હજી.
ડિજિટલાઇઝ ધીમે ધીમે.
બરોબર બરોબર છે. પછી સાહેબ, સબ પ્લોટિંગ ને લઈને જે પોર્ટલ હોય છે એ ખુલી ગયું છે? કેમ કે તમારે જયારે અચ્છા, તો સાહેબ, અંદાજિત આવવાની ગણતરી ખરી કે ટેલિફોનિક વાત કરવી પડશે?
એ બાબતનો મને ખ્યાલ નથી હજી કે સાહેબને.
Okay, thank you.
Bagasara પાલિકાના ચીફ ઓફિસર પાસે હાલ ધારી નગરપાલિકાનો ચાર્જ છે. ધારી નગરપાલિકાની કામગીરીને લઈને ચોંકાવનારી વિગતો કોંગ્રેસ પ્રમુખે આપેલી છે. પોતાની યોગ્ય માંગણી અને રજૂઆત માટે તેઓએ લાંબા સમયનો ભોગ પણ આપેલો છે. એમ છતાં યોગ્ય માંગણી નહીં સંતોષાતા આજરોજ મીડિયા સમક્ષની વાતચીતમાં તેઓએ નગરપાલિકાના ચીફ ઓફિસરને 6 દિવસનું એલ્ટીમેટમ આપેલું છે. એ પણ આપ સૌ ધ્યાનથી સાંભળજો. સાથે જ નગરપાલિકાની કામગીરીને લઈને આપના મંતવ્યો રજૂ કરવા માટે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ પણ જરૂરથી કરજો.
આપણે અત્યારે ધારી નગરપાલિકામાં છીએ. આ એક એવી નગરપાલિકા છે જે હમણાં 18/12/2024 ના રોજ આજુબાજુની 4 ગ્રામ પંચાયતોને ભેળવી અને વટહુકમ દ્વારા નગરપાલિકા કરવામાં આવી છે. એ વાતને આજે 8 મહિના થઈ ગયા છે. 8 મહિનાથી અહીંયા વહીવટદાર શાસન ચાલે છે, કાયમી ચીફ ઓફિસર નથી. આજથી 25 દિવસ પહેલા પાછા એક નવા ચીફ ઓફિસર આવ્યા ત્યારે આપણે એની ચર્ચા થઈ હતી, જે જે બાંધકામ મંજૂરી છે, લગ્ન નોંધણી છે, સબ પ્લોટિંગના જે કઈ છે, એમના ડિટેલમાં તમને સમજાવીશ. ઘણા બધા મુદ્દાઓ છે એને લઈને. પણ આજે આ લોકોએ સાબિત કરી દીધું છે કે આ ઈસ્ટ ઇન્ડિયા કંપનીના સીધી લીટીના વારસદારો છે. અંગ્રેજો કરતા ખરાબ હાલત આ નગરપાલિકાની. અહીંયા કોઈ પણ કામ ભલામણ વગર થતું નથી અને એક પણ મંજૂરી માટેની જે કઈ વિગતો કે જે વિધિ છે એના ઉપરથી કોઈ અધિકારી કરી નથી, જેને કારણે અરજદારો હેરાન થાય છે. હું તમને ઉદાહરણ આપું છું. મેં હમણાં જ વાત કરી કે તમે લગ્ન નોંધણી કરાવી હોય તો શું કરવાનું? કે લગ્ન નોંધણી માટે તમે અહીંયા ડોક્યુમેન્ટ આપો એટલે અહીંયા તમારી અરજી થાય, પછી બગસરા જાય, કે બગસરા ડેટા એન્ટ્રી થાય છે, બગસરાના ચીફ ઓફિસર અહીંયા ચાર્જમાં છે. એટલે આ વિધિમાં અઠવાડિયું 10 દિવસ તમારા અરજદારે 2 થી 3 ધક્કા ખાવાના. એની જગ્યાએ છોકરો ને છોકરી ભાગીને લગ્ન કરે એટલે એને સેમ ડે અહીંયા ઉભા ઉભા મળી જાય. એટલે રાજી ખુશી તો તમે લગ્ન કરાવો તો તમારે 15 દિવસે તમારું પ્રમાણપત્ર મળે. છોકરા છોકરી ભાગીને કરે તો તમને સેમ ડે મળી જાય. બીજી એક વાત આ કરે છે, 2 નંબર કઢાવવા માટે લાઈન છે. હું સ્પષ્ટ શબ્દોમાં કહું છું કે કસ્બામાં આ નગરપાલિકા થયા પછી 5,000 થી લઈને 20,000 સુધીની લાંચ લઈ અને જૂની તારીખની અંદર 2 નંબર કાઢી દેવામાં આવ્યા છે. અત્યારે 2 નંબર સદંતરપણે બંધ છે. એવું કહેવામાં આવે છે કે સિટી સર્વે પ્રમાણે જ્યારે સિટી સર્વે થાય તો એમાં તમને પ્રોપર્ટી કાર્ડ દેવામાં આવે. 20 વર્ષ પહેલા સિટી સર્વે થયો તો 20 વર્ષ પછી બધા માલિકો ફરી ગયા હોય. જેની પાસે પ્રોપર્ટી કાર્ડ નંબર છે એનું પ્રોપર્ટી કાર્ડ નીકળે. અને એવું ક્યાં કાયદામાં લખ્યું છે ભાઈ કે તમારું 2 નંબરમાં નામ હોય તમને 2 નંબર નહીં કાઢી દેવાનો? અહીંયા જે સાહેબ બેસે છે એ જ સાહેબ બગસરાની અંદર છે. બગસરાની અંદર 2 નંબરનું ટેબલ ચાલુ છે, નગરપાલિકા હોવા છતાં કાઢી દે છે. અમરેલી નગરપાલિકા ત્યાં પણ સિટી તલાટી પાસે સત્તા છે 2 નંબર કાઢી દેવાની. તો અહીંયા આગળ હું અલગ નિયમો, ઇંગ્લેન્ડના નિયમો લાગુ પડે છે, 2 નંબર ટેબલ બંધ કરી દીધું. તમે પ્રોપર્ટી કાર્ડની વાત કરો, પ્રોપર્ટી કાર્ડ કેમ નીકળે ભાઈ? પેલા તો તમારે એનો સિટી સર્વે કરાવવો પડે. તો સિટી સર્વેની અંદર એક અધિકારી અઠવાડિયે એકવાર મૂક્યો છે, એને કોઈ સત્તા આપવામાં આવવા નથી. એને ફક્ત કેટલી સત્તા છે કે 2022 પછી જે બિન ખેતી થયું છે અને કલેક્ટર સાહેબે જેને પ્રોપર્ટી કાર્ડ નંબર આપ્યો છે એનું જ કાઢી શકે. બાકી વર્ષોથી 70 વર્ષ 80 વર્ષ ગામની અંદર રહી છે ને એની પાસે અત્યારે કોઈ માલિકીના પુરાવાઓ નથી. તો સિટી સર્વે માટે પણ કાંઈ નહીં એક નિમણૂક થાય એવી સરકારશ્રીને આપણે રજૂઆત કરીએ છીએ કે ભાઈ ઝડપથી તમે સિટી સર્વે કરાવો અને લોકોને પ્રોપર્ટી કાર્ડ આપો. અત્યારે આવાસ યોજનાની અંદર લોકો જયારે ફોર્મ ભરતા હોય તો જમીનના પુરાવા તરીકે જોતું હોય તો એમાં 2 નંબર તો નીકળતો નથી, તો શું દેવાનું? પછી તમારે પ્રોપર્ટી કાર્ડ કઢાવવું છે તો તમારા પ્લોટની માલિકીની તમારે વિગત ધારીની અંદર લાવો, હું લખી દઉં, એક પણ પ્લોટ સીધો પ્લોટ નથી, બધાની અંદર સબ પ્લોટિંગ છે. તો સબ પ્લોટિંગ માટેની અરજી કરવા માટેનું પોર્ટલ ચાલુ હોવું જોઈએ. 8 મહિના નગરપાલિકાને થઈ ગયા, આ કોઈ કહેવા વાળું નથી, કોઈ પૂછવા વાળું નથી, એ પોર્ટલ ચાલુ નથી. બાંધકામ મંજૂરીને લઈને ઓફલાઈન વાત થઈ છે, 125 મીટર સુધી ઓલું છે ઓફલાઈન દેવાની, ઓનલાઈન પોર્ટલ દેખાડે છે એવું કીધું, દેખાડે છે. આ પેલા જયારે અત્યારે 30 અરજી પેન્ડિંગ બાંધકામ મંજૂરીની હતી તો એના હું ઓફલાઈનમાં ચડાવી કરી, કાંઈ નહીં, આવે એટલે મીઠો જવાબ દઈને ચાલતા. આ જ વસ્તુ જન્મ તારીખના દાખલાને લઈને ધીમે ધીમે એ પાટે ચડ્યું છે. તો આવા અનેક પ્રશ્નો છે આ નગરપાલિકાઓના ભાર અને વહીવટદારો આ સાથે મળી અને નવી નગરપાલિકાની તમામ ગ્રાન્ટોને પચાવી પાડવાનો એક કાવતરું છે. કરોડો રૂપિયાનો ટેક્સ 8 મહિનાની અંદર, કરોડો રૂપિયાનો ટેક્સ, એક પણ કામ ભ્રષ્ટાચાર વગર નથી થતું. અને અત્યારે તમે એમ કહો છો કે અમને ઉપરથી સત્તા નથી, તો 8-8 મહિના સુધી, 8-8 મહિના સુધી તમે આ કામ પાટીએ નથી ચડાવી શક્યા, તો તમને અમે દિન 6ની મોહલત દઈએ છીએ. 6 દિવસની અંદર તમે તમામ પોર્ટલોને અરજી નહીં ચાલુ કરો તો હું બહુ જવાબદારીપૂર્વક કહું છું, અમારામાં તેવડ છે, ધોકા લઈને આવશું, મારવા પડે તો મારશું, અને અહીંયા તાળું મારી દેવું પડે આ નગરપાલિકાને, તો લોકોને લઈને તાળું મારી દેશું, કેમ કે નકરા તાળું મારેલી જ નગરપાલિકા છે. હું લોકોને વિનંતી કરું છું કે તમે હવે આ સહન કરવાનું બંધ કરો. બહારથી જે અરજદારો હોય છે કે આટલી સહન શક્તિ આ ગામની, હવે લોકો સહન કરશે નહીં, લોકો જાગૃત કરશું અને જો કામ નહીં થાય તો અમે ઉગ્ર આંદોલન કરશું.